જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે કોનુડાની આઠમ ઉપર, એટલે કે આઠમ ઉપર તો આપણે દર વખત વિડીયો બનાવે છે, પણ આ વખત થોડા લેટ થયા, તો આપણે આઠમનો એપિસોડ ચાલુ કરી દીધો છે. એક્ટરો બધા રેડી છે. તો પહેલો કટ આપણે મફુ કાકાનો ખેગારજીનો છે, એ પણ લઈ લઈએ.
ઓ કાકાજી, ઈ બાજુ બળદ દોડ્યા.
હવે મફુજી હારી જવું છે કોનુડો રમવા માટે.
કોનોડો રમવા તો બૈરા જો ભલા આદમી, તમારે જવરાય શરમ આવે છે કે નહીં આવતી?
એટલે અમને ખબર છે કોનુડો બહેરા રમી બરોબર, પણ અમે તો ચોક સાઈડમાં બેઠા બેઠા.
હા, ઓહો, પત્તે રમશો એમ ને?
હા, કેમ
એટલે આ તમે શરમ આવે ભલા આદમી? એટલે પત્તું પકડાય ભલા આદમી?
આઠમમાં રમાય બરોબર, આપણો વાયકણ કોઈ રમતા નહીં નીકળતો જલસા હોય.
હા, હોય તો હું ના રમવા દઉં કે રમો ખબર પડે, પત્તું પકડો કે.
હા, એટલે જ કંટાળીને જતો રહું છું મારી હારી રમવા માટે. એ તો જલસા હોય છે રમવાના.
એટલે ઊભો કટ લે ખાલી લોકો
એમણમ એમણમ.
વાતો કરવાની હો ખાલી.
ઘૂમતાઈ પેલી લાઈન મેં ગયો કાકાનો રસ્યો.
ગાયબ.
રિયલ નહીં કહેતો.
લે.
સોંગ મેલવાનું કીધું. તાર મેલવું ગમે તેથી મેલજે,
અને આ કોમેડી હે તો
આ વાત એવી હ કે તણે કાલ બે દાડા પછી આઠમાં બરોબર, અને
એટલે હું હરી બે જણા નતા.
ના, અરે અરે હું આવ્યો એટલે
બદલી નાખી.
આપણે મંદા, આપણા જોડે પૈસા હોતા નહીં, આપણે મજૂરી છે, એટલે જે આપણે ઈરી દુઃખ ભરી કહાની કરવા ભણાવવાની હે કે ફૂમતાઈ ખરેખર હવે આઠેમાં ઉઘરાણું આવશે બરોબર, એટલે આ વખત તો શિખર કેટલા ભાગમાં આવે છે, એટલે તારે ક્યાં કે
પેલી વખત તો નેટ નેટ કાઢ્યા હતા, પણ આ વખત શું કરશો?
એટલે કે ઉઘરાણાની વાઘુજી ચિંતા નહીં હોતી, પણ ખરેખર આપણે જે આપણા ઘરના મેણા મારે છે ને એ એવું મગજ જાય છે કે એના મોઢા ભાઈ ના થાય એવું થાય છે બરોબર. પણ એ રીતને દુઃખ ભરી દાસ્તાન સંભળાવાની એમ આપણે બે એને એમ તું એવો ને હું એવો.
એ પેલો આવતો પેલું કહે છે કેમ બંકા ગામ વચ્ચે એકલો બેઠો છું, એકલો જ બેહું બંકા ના, એકલો જ બેહું. જે વખત આ બંકા જોડે પૈસા હતા ને તને સોફેર હોય બધા બેસી રહેતા હતા, બંકો એકલો ગોદરે બેસી રહેશે. જો બધા ખાલી થઈ બંકા જોડે રૂપિયા હતા તને તો બધા સોફેર આવી બેઠા.
એટલે કહેવત કહેવાય નાણા વગરનો નાચી નાણા
હા કહેવાય ને, એ તો કહેવાય.
ખરેખર આખા પરામો રખડીને આવ્યો, પણ કીધું અરે બંકો જો છે ચોકણ, પણ આ તો એકલું હોય કે નહીં બેઠું છે.
બાપુજી, જે વખત બંકા પાસે પૈસા હતા ને એ વખત વાકણ જગ્યા ના હોતી લે. હા, એટલા બધા માણસો મારા પાસે આવીને બેઠા.
હા, પેલો કટ લઈએ, અલગથી લઈએ. અરે રિયલ કટ છે ને, એટલે હવે પેલા આગળ લઈએ.
ચાલુ.
હા.
અમારા
ગાડીઓનો પાવર હોય. આ એવું ખબર છે, અમીર બાપ કી બિગડી હુઈ ઓલાદ.
કેમ કોઈ ના હોય.
આ બાપના પૈસે લેર હોય, બીજું કશું.
આજે તમે સીધું યાર મોઢું રોકી દો.
ભાવ પાછી લાય, આ રીતે જ ગાડી લાવજો. હવે પહેલો આ બાજુ આવતા હવે જોવો છો યાર.
આ ગાડીનો પાવર ફૂલ થઈ અને આવું ખબર છે, બાપના પૈસે લહેર કરતા હોય એટલે.
પેલા આયા.
10 9 જલ્દી કા.
અલ્યા અરે ભાઈ, ઓમ જબર હો ભાઈ, આવે કે ના આવે પણ એનું ઉઘરાણું પહેલું આવી જાય એટલે હરી પિક્ચર તાર ઉપર કાયો થાય તે ભગવાન આલે છે એને.
હાલ છે.
એટલે હેજી વેજી એમ બોલ. અરે હારું બોલતા હોય ને તો બોલવા ના દે એમ. તમે તો 12 મહિના રોટલા જ રોતા હોય એટલે બાસ્કુજી
અરે બા, આટલાથી આવો, ત્રણ જણા બહાર નીકળો.
સીધા મારા વાનું વાગડી કરે.
ના.
લે ભીમ.
હાલ તો યાર આમ જોડે કે અમે તો થોડું વધારે સંભાળતા હોય અમે. અત્યારમાં શીખે ચોકન મોહાણમ જતા રહ્યા છે. ખબર છે કે ઉઘરાણું આવશે એટલે ઘર મેલી અને વાસી નાહી ગયા છે.
અરે હરીજી, અરે અરે આખો મહિનો હમીર ઘેર નહીં ઉભા રે. અરે અરે
તો કરો કે હેડો હવે નહીં આવે હાલ. એમ જ કહું ડાયરેક્ટ.
હરીજી હેડો, એરા નહીં આવી. એરે અરે આખો મહિનો વાગુ.
એને ખબર પડી ગઈ છે કે ઉઘરાણું આવે એટલે નાહી ગયા.
ખેગારજી કોઈ થેલા ભરી ભરીને જતા રહો. તે ઈકણ બોલાવા હાજર હોય તો.
કેમ ભેગા થયા છો બધા?
વાનોડા રમવાનો છે.
હા, હું એ માટે જ આવ્યો છું. લ્યો મારા પૈસા.
વાહ ભાઈ વાહ, આવા માણસો હોશિયાર બધા હોય ને તો ખરેખર આટલી બધી તકલીફ ના પડે.
2100 રૂપિયા. હરીબા, હરીબા હમણાં આવતા.
સાઈડમાં પેલે મંદિરે.
હા હા,
આ એક્ટિવા
મંડળ નહીં બાપુજી, કોમાં બે
હાલ તો બંડલ છે, બંડલ વેરાઈ ગયું છે. હે હરીજી,
હું શું કહું છું, બે હોય એટલી કરા હું હિસાબનો ચોપડો લઈને આવું.
હા લેતા આવો. હારું તો હારા ઘેર હોય તો સારું છે કે ટવકો કરો યાર.
લે ભૂમતા કાકા, આ ભૂમતા કાકા,
કે પાછું તાળું મારીને એ નીકળી ગયા. હારી જબરજસ્ત બની ગયું.
મફુજિયા બે હવા માટે જ કર્યું છે.
હા, અને તાપ પડતો હોય ખાટલો લઈને હોય ઊંઘો તો વાંધો ના આવે કે.
હા,
કટ પાડવાનો તો
કટ પાડી બદલા બધું.
જોઈન કરી.
હા,
ડાઉનલોડ કરે છે બધા.
દુકાને જતો રહ્યો.
ના ફાટે યાર, એટલું ડાઉનલોડ થાય. હું વાત નહીં થતા લ્યા, મું મસ્ત બરાબર બરાબર.
બુઆ બોલાઈ લ્યો કાલે.
હાલ જ તને બતાવું.
આવું આવો તો
આ ગાડે વિડિયો મી
હવે તમે કોને કીધું?
મોટા મોટા કરશી, ખિતાબથી પૈ કાઢવાની નહીં.
બેહી ગયો બા. આગળ પકડી ઊભા થઈ ગયો, ઊભા થઈ ગયો.
તો આ ખાટલા પેલા કરી દેવા.
અમે જગ્યા બોર્ડ આવી હતી ને, બોર્ડ લઈ લઈએ. મોટા મોટા કરશી
ખિતાબથી પૈ કાઢવી નહીં.
હા, ખીચામાંથી પૈ કાઢવી નહીં.
એના અમે ખાલી આવી સવાલ ઉઠાઈ દેજો એટલે જોઈન થઈ જાય શબ્દ.
લે.
ખૂબ જ તું ના બોલતો, ખાલી મફુજી બોલજો.
આયોજન મોટા મોટા કરશી, ખિતાબથી પૈ કાઢવી નહીં.
તેમાં તો ઘર મેલી મેલી ના આવી જોઈ છે.
તાણી શું
બોલજો. ખૂબ જ થોડા મફુબા, તમે થોડા લેટ પડો. ખૂબ જ પહેલો હતો.
લે.
બોલવું નહીં, બોલ તારે નહીં બોલવું. ખાલી આટલા આવીને બાસ્કુજી કે તો ગમે તે કાં બોલશે, જોઈન થઈ જાય એને ડાયરેક્ટ.
સ્ટાર્ટ.
બરે બાસ્કુ ચેડે ચેડે હેડ્યો આવે છે.
ખિતાબથી પૈ કાઢવી?
હું કહું એટલે હેડ ખાલી.
હું કહું કે ખીચામાંથી પૈ કાઢવી નહીં, એના પર તમને જે હુજે કરો.
ના તારે બોલવું નહીં તો તું આવતર. હું કહું એ બોલેલો જ હોય જોઈન, ખાલી એનો સવાલનો જોઈન બાસ્કુ બોલશે આટલા હું કહું ને એટલે
બોલો નહીં, ડાયરેક્ટ ખાલી અંદર લોકેશનમાં આવી જાય. સ્ટાર્ટ.
તેમાં તો ઘર મેલીને ના આવી જોઈ છે.
તાણી શું?
પૈ ચોથી કાઢે ગુંજા માસ કાઢે કોટા વાગતા હોય.
આખું ઉઠાવવાનું છે ને એટલે
બાસ્કે વિરોધ ઉઠાવે ને, બાસ્કે વિરોધ ઉઠાવે તો તમારે એમ જ કહેવાનું. હા, બાસ્કે આપણે ગમે તે કરશે તો હીરા નહીં હાલવાના. તમે શું કરશો લ્યો?
હરીજી હાલ હાથા છે. હરીજી દર વખત કાઢવા પડે છે, એના કરતા આપણા કાંઠા થઈ જાઓ ગમે તે કરીને.
તા હા, એવી રીત.
એ એટલે અમે થોડું આગળ બધું.
આમ ભૂપત તું પેલું કહેજે હરીભાઈ, પેલા વિરોધ કરજો, પછી એમ કહેજે હરીભાઈ એ તો બરોબર છે, અમે 1000 રૂપિયા વધારે તો કાઢશે, પણ જો પછી કાલ કોનુડો હશે ને હીરા મોટા થઈ જાય ને આવતા રહે ને આયોજન કરવા, તો પછી હું થાપાયો બે એવી રીત.
હા એ બરોબર, એ અસલ લાગે. એ ઊભા થઈ થઈને બોલશે તો ચાલે. અમુક આ 1000 રૂપિયા વધારે ને તું ઊભો થઈ જજે સુબાનો બોલવા. હરીભાઈ એ વખત એની ઇમ્પ્રેશન લેવી પડશે કે એને આપણે કાઢી જ નાખ અને આપણે 1000 1000 રૂપિયા વધારે ઉપર આવે એટલે ભૂપત સુબાનો
શું શબ્દ
અને આપણે
બોલે.
શું શબ્દ તમારે જોઈન કરવાનો?
મટકી આપે તના જોડે ફોડાવાની મટકી
શું સજા આવે છે? હે હા,
મટકી મટકી એટલે હરી હરી જ રાખે.
એ તો વધારે પૈસા હોય તો.
ના આ તો પૈસા પાછી મટકી તમે જ પૂરશો બે જણા.
ના ના, હું હરી જ રાખે કે એટલે હરી કે તમે તો 31 આલશો ને હું 5100 આલું છું, એટલે મટકી હું ફોડ્યો.
હા હા હાલ તો હરી. હા એ તો બરોબર છે.
હા
અરે ઓમ વાત ને તોય ચાલો પાછો કરી દેવાનો.
આ ચલુબા બેઠા એવી રીતે આમ.
અરે બાસ્કુજી હાલ કાયા છે તો બાસ્કુજી જ બોલતા હોય.
આ રાજીક ચાલુ કટમાં હોય કે નાખ્યું?
અમારે તો ઝોપામથી લાકડી લઈને ઉભો.
હમ.
એનું એ જ છે.
હા
હા, આ મોસો ઓમ લઈ જા તું હોય ભરે, શૂટિંગ વાળો હોય ભરે, એટલે જ ને.
હોવે ને, વાત સાચી.
અરે ઉભો કરવાનો.
કેટલા કરે છે? એમ નહીં, ઘર બાજુ તો એ બાજુ લેવું.
આમ રાહત શૂટિંગ મળશે તને દોસ્તો.
હિંમત આવી ને તાર રિઝલ્ટ તો.
હવે જો હરીજી, એ હરીજી.
બાય.